તો જય સ્વામિનારાયણ, કેમ છો? સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગની અંદર. તો મિત્રો, ઘણા દિવસો પછી આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે અને હું પણ થોડાક ટાઈમ બીમાર હતો તો ઘરે ગયો હતો અને પાછો હવે આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ નહોતા, તો હવેથી આપણે કન્ટિન્યુ કરી દીધા છે. અને અત્યારે જો આપણે ગ્રીન સ્કૂલનું ફારે ફેર એક ફેર વાતાવરણ તો બતાવી દઉં. હવે આપણે મ્યુઝિકમાં ને જે મ્યુઝિકમાં ને તેને પ્રેક્ટિસ હાલે, મેં કીધું હાલો તમને એ પણ બતાવી દઉં.
તો મિત્રો, અમે વોલીબોલ રમી. હાલો વોલીબોલ રમવા.
અને આ બે જણા છે ને સામે ત્રણ જણા છે. હવે બબે પોઈન્ટનું આપણે ગેમ છે, જે એને હારશે ને એ એને જીતવાળી ટીમને કેન્ટીનમાં નાસ્તો કરાવે. રેડી? કા હું થાય સમર
પોઈન્ટ જ નહીં.
કે નાસ્તો કરવાનો વિચાર હે બધાને?
સર્વિસ ચેન્જ પોઈન્ટ નથી.
આપણે એમ કે નાસ્તો કરવાનો વિચાર હે, સર્વિસ ચેન્જ હોય ગમે.
ના ના, એક પોઈન્ટ થઈ ગયો. સર્વિસ ચેન્જ પોઈન્ટ નથી. સર્વિસ
હવે બધી વાતમાં કે સર્વિસ ચેન્જ ના હોય. હવે એક પોઈન્ટ થઈ ગયો.
બે જોઈએ, બે બે કન્ટિન્યુ કરવી પડે.
હા હા, કાંઈ કન્ટિન્યુ નહીં.
કન્ટિન્યુ કરવી પડે.
હાલો એક પોઈન્ટ આને, એક પોઈન્ટ તમારે.
હાલો પોઈન્ટ.
હાલો એક આને. પેલા તમે બાંધી લ્યો પછી એક બેન. હાલો ભાઈ, કાઢો ખીચામાં, ખીચામાં પૈસા કાઢો. જાજા જય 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 જય. અહીંયા હાલે મિની વોલીબોલ કા. બિચારા નાના નેટ ખાલી નથી ને તે અહીંયા મંડાઈ ગયા આ ઉતી ગુદમાં. હાલો આપણા હોસ્ટેલમાં જાય, હોસ્ટેલમાં હું હાલે નહીં જોતા આવી. તો મિત્રો, અહીંયા બધો નાસ્તાનો પ્રોગ્રામ હાલે છે ભેળનો. સુચિત્રાભાઈ, તમે તો બહુ વાકેફ હો ભેળથી, હમણાં વીતી ગઈ છે થોડીક.
દોસ્તો, મિત્રો, મહેમાનો.
સતાસિયાભાઈ, શું કહેવા માંગો છો તમે પાછા આજે? તમારો હજી એક માણસ ઘટે તે.
ડાયો સુધરી ગયો.
મિત્રો, અહીંયા બહુ મોટી જમાવટ હાલે છે ભેળની.
એ હું હોય? રામ રામ સીતારામ.
હું ભાઈ, હા હું ભાઈ, હું પડ્યો. મિત્રો, આ રૂમમાં અવાજ આવે છે, આવ આપણે ધીરેથી ખોલી.
હું હતા હતા નાસ્તો કરો. ખાખરા. ટ્યુશનમાં નથી જવાનું કઈ? પૂરું થઈ ગયું કા? મિત્રો, આ ટાઈમ ટેબલ પાછી રજા ક્યાં પડે, ક્યારે પડે એ તો તમને હા એમ તો આપણે યાદ તો હોય, તારીખ તો યાદ હોય ને, આવે જ. ઓહો, એક જ મહિનો, 2 મહિના. હું થયું મિત્ર? હે, પગ દુખે છે. શું નાસ્તામાં લે અહીંયા?
જો પૂરી હે, મરચું હે, ફાફડી. આ બીજું જો જે આપણું પડ્યું સુખડી બધું.
મિત્રો, જ્યાં જોઈએ ને હોસ્ટેલમાં નાસ્તો ચાલે. ટ્યુશનમાં છૂટે બધા નાસ્તા કરવા બેસી ગયા છે.
ગાતું વાળા કહેતા
હમણાં વારવાનું, પાણી પાણી ભરવા ગયા છે, હમણાં વારવાનું જ છે.
નાસ્તો કરીને આમ સાફ કરો, સાફ કરો. હાલો હાલો. શું ખાધું નાસ્તામાં એટલું બધું
જો મમરા હે.
મમરા, ખાખરા.
ખાધા? એટલા તમે દોર ના ખાઈ ડબલ.
આઈ આવડો જો.
વારે જો વારે. વારે જ ભરી નાખ.
તો મિત્રો હાલો, ઉપલા માળા જાય છે, નીચલા માળા બધા નાસ્તા પાર્ટી હાલે, ઉપર બધા ઝીણકા છે. મેં કીધું ઝીણકા શું કરે, ચક્કર મારતા અમે ઉપર. હાલો હાલો મિત્રો, અહીંયા નાસ્તો હાલે છે. તમે કરી લીધો એલા નાસ્તો?
મસ્તી કરવી એટલે જો આ બધું જો બોટલમાં પાણી પીએ, પછી એમાંથી એને કોક દાંત કઢાવે એટલે જોક્સ થાય, એટલે પાણી એમ થૂકી દે બસ. આજે જાડી આવ્યો.
તો મિત્રો, નાના વિદ્યાર્થીઓને બધા નીચે રમવા ગયા અને મોટા બધા નાસ્તો કરે, બધા ટ્યુશનમાં છૂટ્યા નથી. અત્યારે જો નાના વિદ્યાર્થીઓ અત્યારે એને રમવાનું ચાલુ કરી દીધું, બાકી બધા એન્જોય પાર્ક એને રીતે સ્કૂલ બિલ્ડિંગના ગ્રાઉન્ડમાં રમે છે. મેં કીધું હાલો આપણે નીચે જઈએ, ઉપર તો વિદ્યાર્થી બહુ ઓછા દેખાય છે. જો ને અમુક છે બધા નાસ્તો કરવા આવ્યા, એ બાકી નાના છોકરા બધા નીચે આવેલા, બધા લોબીમાં જમાવી તડકાને. હા ભાઈ બેઠો,
હવે ક્લિયર ઘટે.
પ્લેયર ઘટે છે. ટ્યુશનમાં ગયા કે
ટ્યુશનમાં જઈને.
અડધા નાસ્તો કરવા કા? ટ્યુશન વાળા બધા છૂટી ગયા મિત્રો. દવાખાને ગાડી આવી ગઈ છે. આ બધા આપણે બીમાર દવાખાને જઈએ. તો આ બધા જાય દવાખાને અને આપણો ડ્રાઈવર. તો બધા વિદ્યાર્થીઓ મિત્રો આવી ગયા ટ્યુશનમાંથી. નાના બધા અત્યારે છૂટ્યા અને મોટા આવી ગયા નીચે રમવા નાસ્તો કરીને. હવે નાના નાસ્તો કરશે, નાના નાસ્તો કરીને પછી બધા આવી જાય રમવા. પાછું મેદાન હરુભરું થઈ જાય.